ખૂણામાં રહેલું રસોડું કઈ રીતે ઉપયોગી બને છે, કઈ રીતે આપણને તકલીફ આપે છે એ વાત તો આપણે જાણી. આવતીકાલે એટલે આઠમી તારીખે મહાશિવરાત્રિ છે અને મહાશિવરાત્રિ એટલે બમ બમ ભોલેના નાથ સાથે દરેક શિવાલયોની અંદર ભગવાન ભોળાનાથની પૂજા થશે. આપણે આઠ પ્રહર છે, અષ્ટ પ્રહર જેને કહીએ કે એક દિવસના સૂર્યોદયથી માંડી બીજા દિવસના સૂર્યોદય સુધીના આ આઠ પ્રહર છે. એમાં સૌથી મોટી રાત્રિ જેને કહી શકાય એ મહાશિવરાત્રિ છે. આ શિવ આમ આમ તો બારે બાર મહિનાની બાર શિવરાત્રિ આવે, પણ આ આ શિવરાત્રિને મહાશિવરાત્રિ કહેવામાં આવે છે. એની પાછળ પૌરાણિક કથાઓ પણ સંકળાયેલી છે. મહાશિવરાત્રિની અંદર પાછળના જે ચાર પ્રહર જે છે, સંધ્યાકાળથી માંડી અને મધ્ય રાત્રિ અને મધ્યરાત્રિથી માંડી અને પ્રભાત સુધીના આ ચાર પ્રહરોની પૂજાનું વિશેષ મહત્વ બતાવવામાં આવેલું છે. ગ્રહદોષ નિવારણથી માંડી કુંડળીમાં રહેલા કોઈપણ પ્રકારના સંતાપકારક ગ્રહો હોય તો પૂજા કરી શકાય. નિશિત કાળ જેને કહી શકાય, મધ્યરાત્રિનો કાળ કહી શકાય, જેમાં મહાદેવજીની પૂજાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. તો આ પ્રમાણે ચાર રાત્રિની વાતમાં, ચાર જે પ્રહરની વાતમાં અલગ અલગ પ્રકારના ઔષધો દ્વારા આપણે ભગવાન ભોળાનાથની પૂજા કરી શકીએ છીએ. તો એ પ્રહર દ્વારા જો મહાદેવજીની ઉપાસના કરવાની, જલધારા કરવાની હોય તો પ્રથમ પ્રહરની અંદર પાણી દ્વારા અભિષેક કરી ચોખા, કમળ આવી બધી વસ્તુઓ જે હોય, પુષ્પ, નિવેદ્ય, ભગવાનના પાંચ મુખ છે, બરાબર? એ પાંચે પાંચ મુખની પૂજાનું, પાંચે પાંચ મુખના નિવેદનું, પાંચે પાંચ મુખના અલગ અલગ પ્રકારના દીવાઓનું, અલગ અલગ પ્રકારના એના એના ફૂલો પ્રસાદ ધરાવવાનું અલગ અલગ મહત્ત્વ બતાવવામાં આવેલું છે. પણ હું રાશિગત જો વિચાર કરીએ તો દરેક રાશિને અલગ અલગ પ્રકારે પૂજા કરવાથી સારી સફળતા મળે. તો એ તમારે જો જાણવું છે કે મેષ રાશિથી માંડી અને મીન રાશિ સુધીના જાતકો માટે કાલે મહાદેવજીની પૂજા કયા પ્રકારના દ્રવ્યથી કરી શકાય અથવા શું કરી શકાય એ પણ આપણે રાશિમાં લઈએ. પણ પ્રથમ રાશિની વાત આજની કરીએ તો એ મેષ રાશિ છે. મેષ રાશિની વાત કરીએ તો જેના અક્ષર છે અ, લ અને એ. કોઈ પણ નવા રોકાણ કરવાના હોય મિત્રો, આજનો દિવસ માટે તમારો સમય સારો છે. માતા પિતાના સુખમાં વૃદ્ધિ થાય તેવા યોગ બની રહ્યા છે. સફળતાના સારા અવસર પણ આજના દિવસ માટે મળશે. સુખને વહેંચવાનો અવસર આજના દિવસ માટે તમને પ્રાપ્ત થાય તેવા યોગ બની રહ્યા છે. આવતીકાલે શિવરાત્રિની અંદર મેષ રાશિવાળા જાતકોએ ખાસ કરી અને ગોળનું પાણી અથવા તો શેરડીના રસ દ્વારા ભગવાન શિવ ઉપર અભિષેક કરવામાં આવે અને સુખડીનું નિવેદ જો આવતીકાલે તમે ધરાવો ભગવાન શિવને, ભોળાનાથ પ્રસન્ન થશે, તમારી મનની કામનાઓ પૂરી કરશે. જે કંઈ સંકલ્પ કરશો એ સંકલ્પ સિદ્ધ થશે. હવે વૃષભ રાશિની વાત કરીએ. બબુ જેના અક્ષર છે એવા વૃષભ રાશિવાળા જાતકો માટે પિતાનો સહકાર તમારા કામકાજમાં એક સારી વૃદ્ધિ આપશે. પિતાના આશીર્વાદથી તમારું કાર્ય સુધરશે. ધંધાકીય ક્ષેત્રમાં નવા અવસર, નવા લાભની શક્યતાઓ પ્રબળ દેખાઈ રહી છે. ભાઈ બહેનોના વચ્ચે એક સારો પ્રેમ, સારો સ્નેહ વધી શકે છે. પરિવાર સાથે આનંદમાં સમય પસાર થાય તેવા સુંદર યોગો ચંદ્રબળના આધારે આજના દિવસે દેખાઈ રહ્યા છે વૃષભ રાશિના જાતકોને. આવતીકાલે જ્યારે શિવ પૂજા કરવાની હોય ત્યારે વૃષભ રાશિવાળા જાતકોએ ખાસ કરી અને સાકરને પાણીમાં પલાળ્યા પછી સાકરનું દ્રવ્ય, સાકરનું જળ તૈયાર કરવામાં આવે, ત્યારબાદ દૂધની સાથે આ સાકરને ઉમેરી અને પાણીથી ભગવાન શિવ ઉપર અભિષેક કરવામાં આવે તો સમજી લો આ સાકરયુક્ત દૂધયુક્ત જળ ભગવાન ભોળાનાથને પ્રસન્નતા માટે પ્રાપ્ત આપણે કરાવીએ તો મનોકામનાઓની પૂર્તિ થાય. પેંડાનું નિવેદ એટલે ઘીમાં દૂધમાંથી બનાવેલી કોઈ પણ વસ્તુ, પેંડા હોય તો પેંડાનું નિવેદ જો ધરાવવામાં આવે ભગવાન ભોળાનાથને તો તમને સારામાં સારી સફળતા મળે. મિથુન રાશિ, ક છ અને ઘ અક્ષરવાળા જાતકો એ મિથુન રાશિના જાતકો છે. તો મિથુન રાશિવાળા જાતકોની આજની જો વાત કરીએ તો સારા કાર્યની અંદર પરિવારનો એક સારો સહયોગ પ્રાપ્ત થાય, સાથે સાથે સંબંધીઓ સાથે સંબંધો પણ મધુર બને તેવા યોગ દેખાઈ રહ્યા છે. પ્રભાવશાળી લોકોના સંગથી તમારા કામકાજ સુધરશે. મિત્રોનો સહકાર કદાચ તમારા અધૂરા કાર્યને પૂરા કરી શકે આવા યોગ પણ ચંદ્રબળના આધારે મિથુન રાશિના જાતકોના દેખાઈ રહ્યા છે. મિથુન રાશિવાળા જાતકો માટે આવતીકાલે કાળા તલ દ્વારા કાળા તલની અંદર દૂધ ઉમેરો અને ભગવાન શિવને પ્રસન્નતાની પ્રાપ્તિ માટે અભિષેક કરો અને સાકરિયા જે પ્રસાદમાં આપણે ઉપયોગમાં લઈએ છીએ એ સાકરિયાને ભગવાનને ધરાવો અને એ પ્રસાદ ભગવાનને ધરાવ્યા પછી સારી પ્રાર્થના કરો, તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. જય ગણેશ. કર્ક રાશિની વાત કરીએ, ડ અને હ જેના અક્ષર છે એવા કર્ક રાશિવાળા જાતકો માટે આજના દિવસની જો વાત કરવામાં આવે તો કોઈ પણ સારા સમાચાર મળે અને એના કારણે મન પ્રસન્ન રહે આજે તમારું. કોઈ પણ દૂરના સંબંધીઓનો સહયોગ આજના દિવસ માટે સારો મળે. સંપત્તિને લગતા કામકાજની અંદર પણ સારા સહયોગની આજ આશા રાખી શકો છો. વ્યવસાયની અંદર થોડીક સમસ્યાઓનો સામનો કદાચ કર્ક રાશિના જાતકોને આજે કરવો પડે એવા યોગ બની રહ્યા છે. કર્ક રાશિવાળા જાતકોએ આવતીકાલે જ્યારે પૂજા કરવાની હોય ત્યારે દૂધ અને સાકરવાળું જળ લઈ અને ભગવાન ઉપર અભિષેક કરવામાં આવે તો એને સારી સફળતાની પ્રાપ્તિ થાય. નૈવેદ્યની અંદર રાજગરાનો શીરો બનાવી અને ભગવાન ભોળાનાથને જો અર્પણ કરવામાં આવે તો પ્રસન્નતા દ્વારા ભગવાન ભોળાનાથ સારા આશીર્વાદ પ્રાપ્ત કરે. સિંહ રાશિ, મ અને ટ અક્ષરવાળા જાતકો એ સિંહ રાશિના જાતકો છે. વિદ્યા પ્રાપ્તિની વાત હોય, જ્ઞાન પ્રાપ્તિની વાત હોય, ભણવાનું હોય, ભણાવવાનું હોય, શીખવાનું હોય, શીખવાડવાનું હોય, આજના દિવસ માટે સારો સમય આપના માટે દેખાઈ રહ્યો છે. આર્થિક સ્થિતિ મજબૂત બની રહી છે આજના દિવસ માટે. પરિવાર સાથે સારો સમય વિતાવી શકશો. માનસિક ચિંતા, થોડોક તણાવ પણ રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો આ પ્રમાણે આજનો દિવસ આપનો દેખાય છે. આવતીકાલે જ્યારે પૂજા કરવાની થાય ત્યારે શિવરાત્રિની પૂજાની અંદર ઘી તથા ચણાની દાળનો અભિષેક કરવામાં આવે. ચણાની દાળને પાણીમાં પલાળી દેવામાં આવે અને ક્રશ કરવામાં આવે, બરાબર ઘોળાઈ જાય પછી એની અંદર થોડું ઘી નાખવામાં આવે અને એના દ્વારા અભિષેક કરવામાં આવે તો સારામાં સારી સફળતા મળે. સફળતાની બીજી વાત છે નિવેદ. ચણાના લોટમાંથી બનાવેલી કોઈ પણ વસ્તુ, ચાહે મીઠી હોય ચાહે તીખી હોય, પણ ભગવાન ભોળાનાથને અર્પણ કરવામાં આવે તો આપણું કાર્ય ભગવાન ભોળાનાથની કૃપાથી સરળ બને. કન્યા રાશિ, પ, ઠ અને ણ જેના અક્ષર છે એ કન્યા રાશિના જાતકો માટે આજના દિવસની જો વાત કરીએ તો મહત્વની પરીક્ષાઓ જો આપવાની હોય અથવા તો આગળ જતાં કંઈ તૈયારી કરવાની હોય તો આજના દિવસ માટે સારી સફળતાના યોગ બની રહ્યા છે. તમારા કામકાજમાં થોડું ધ્યાન વધારે આપજો, આપી શકશો આજે, પરિણામ સારું મળવાની શક્યતાઓ દેખાય છે. થોડોક માનસિક થાક પણ અનુભવાશે. ધંધાકીય કામકાજમાં કદાચ થોડીક મહેનત વધારે કરવી પડે આવા યોગ પણ કન્યા રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે.
કન્યા રાશિવાળા જાતકોએ આવતીકાલે શિવરાત્રિ, મહાશિવરાત્રિની પૂજા જ્યારે કરવાની હોય ત્યારે દૂધનો ઉપયોગ કરજો અને સાથે મધનો ઉપયોગ કરજો. દૂધ અને મધને સાથે રાખીને જો અભિષેક કરો તો ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થાય. અને દૂધપાક બનાવો અથવા દૂધમાંથી બનાવી કોઈ પણ વસ્તુ ભગવાન ભોળાનાથને પ્રસાદ તરીકે અર્પણ કરો તો ખૂબ જ સારી સફળતાના ચાન્સ તમારા વધી જશે. જય ગણેશ. રાશિ મંડળમાં તુલા રાશિની વાત કરીએ, ર અને ત જેના અક્ષર છે, તો તુલા રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? બને ત્યાં સુધી કોઈ પણ પ્રકારની ઉધારીથી બચવાનું રહેશે. લેવડ દેવડમાં પણ થોડી કાળજીથી કામકાજ કરવું પડશે. જેટલી મહેનત કરશો એના પ્રમાણમાં સારું ફળ મળવાનું છે. સમાજમાં માન અને સન્માન બંને પ્રાપ્ત થાય તેવા યોગ પણ ચંદ્રબળના આધારે તુલા રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. વાત કરીએ વૃશ્ચિક રાશિની, પણ એ પહેલાં તુલા રાશિવાળા જાતકોએ આવતીકાલે કયા પ્રકારની પૂજા કરવી? તુલા રાશિવાળા જાતકોએ શેરડીના રસ દ્વારા ભગવાન શ્રી શિવજી ઉપર અભિષેક કરવામાં આવે, દૂધની મીઠાઈ ધરાવવામાં આવે, ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા માટે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે, ચોક્કસ સારી સફળતા અપાવે. વૃશ્ચિક રાશિ, ન અને ય અક્ષરવાળા જાતકો એ વૃશ્ચિક રાશિના જાતકો છે. નાના મોટા કામકાજની અંદર સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. વ્યવસાયની અંદર કોઈ નવા કામકાજ કરવાની તક મળે એવા પણ યોગ બની રહ્યા છે. હરવા ફરવાના યોગ પણ છે. પરિવારમાં સામાન્ય અશાંતિનો અનુભવ થાય એવા યોગ પણ આજે ચંદ્રબળના આધારે વૃશ્ચિક રાશિના જાતકોના દેખાઈ રહ્યા છે. આવતીકાલે જ્યારે મહાશિવરાત્રિ હોય ત્યારે વૃશ્ચિક રાશિવાળા જાતકોએ બીલીપત્ર અને દૂધથી અભિષેક જો કરવામાં આવે તો સારી સફળતા મળે. સાથે સાથે તલમાંથી બનાવેલી કોઈ પણ વસ્તુ ભગવાન ભોળાનાથને પ્રસાદમાં નિવેદ ધરાવવામાં આવે તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય. ધન રાશિ, ભ, ધ, ફ અને ઢ જેના અક્ષર છે એવા ધન રાશિવાળા જાતકો માટે સારા માણસો સાથે કામ કરવાની ઉજળી તકો મળે. સમયનો સદુપયોગ કરી શકાશે આજના દિવસ માટે. વ્યર્થ ટાઈમ ખોટો ગુમાવવો નહીં. મનગમતા કામકાજમાં રુચિ વધે તેવી સંભાવનાઓ પણ દેખાય છે. શત્રુ પક્ષ દ્વારા સામાન્ય સાવધાની રાખવી એ પણ આપના માટે ખૂબ જ જરૂરી બનશે, કારણ કે એના દ્વારા સારા લાભની શક્યતાઓ બનશે. આવતીકાલે જ્યારે પૂજા કરવાની હોય ભગવાન ભોળાનાથની ત્યારે ધન રાશિવાળા જાતકોએ શેરડીનો રસ અને સાકરવાળું પાણી ભગવાન ભોળાનાથને અર્પણ કરવામાં આવે અભિષેક સ્વરૂપે, અને ત્યારબાદ નિવેદની અંદર કોઈ અડદિયા અથવા અડદમાંથી બનાવેલી કોઈ પણ વસ્તુ, અડદના લોટમાંથી બનાવેલી કોઈ પણ વસ્તુ ભગવાનને પ્રસાદ તરીકે ધરાવવામાં આવે તો સારી સફળતાની પ્રાપ્તિ થાય. જય ગણેશ. મિત્રો, વાત કરીએ મકર રાશિની. ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકોને સાથી કર્મચારીઓને સાથે રાખી કામકાજ કરજો, ખૂબ જ સારો લાભ થશે. પતિ અને પત્નીના વિચારોમાં સામાન્ય મતભેદની સંભાવનાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. ખર્ચની બાબતમાં થોડું સંભાળીને કામકાજ કરજો. અવરોધ ગમે એટલા રહેશે છતાંય સફળતા તમને મળે આવા સુંદર યોગ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે મકર રાશિના જાતકોને. મકર રાશિવાળા જાતકોએ મહાશિવરાત્રિની પૂજા કરતી વખતે તલથી ભગવાનને અભિષેક કરવાનો, ખાસ કરી કાળા તલનો ઉપયોગ કરવામાં આવે અને માલપુવા ભગવાનને ધરાવી પ્રસાદ તરીકે ભોળાનાથની પ્રસન્નતા માટે પ્રાર્થના કરવામાં આવે, સારી સફળતાની પ્રાપ્તિ થશે. કુંભ રાશિની વાત કરીએ તો જેના અક્ષર ગ અને સ છે.
તમારા કામકાજની આજના દિવસ માટે સારી કદર થાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. આત્મવિશ્વાસથી કરેલા કાર્યમાં ચોક્કસ એક સારી સફળતા મળશે. મિત્રો અને સહકર્મચારીઓ દ્વારા ખૂબ જ સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાય છે. દાંપત્ય જીવનને સારી સુખાકારી આજના દિવસ માટે આપી શકાય તેવા યોગ પણ કુંભ રાશિના જાતકોના બની રહ્યા છે. કુંભ રાશિવાળા જાતકોએ આવતીકાલે ભગવાન જ્યારે ભોળાનાથની પૂજા કરવાની હોય ત્યારે કાળા તલ અને સાકરવાળું દૂધ આ ભગવાન શિવને અર્પણ કરવામાં આવે તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય. સાથે સાથે અડદના લોટમાંથી બનાવેલી કોઈ પણ વસ્તુ ભગવાન ભોળાનાથને પ્રસાદ તરીકે અર્પણ કરીએ, વધારે સારી પ્રસન્નતાની પ્રાપ્તિ થશે. વાત કરીએ મીન રાશિની, દ ચ જ અને થ જેના અક્ષર જેવા મીન રાશિવાળા જાતકોને મનગમતા કાર્યો કરવાથી તમારું મન પ્રસન્ન રહેશે. નોકરી વ્યવસાયમાં સાચવીને કામકાજ કરજો. મગજ ઉપર થોડોક કામનો બોજો રહે તેવી શક્યતાઓ છે. અકારણ ક્રોધ ઉપર થોડોક જો કાબુ રાખશો તો વધારે વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય એવા યોગ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. આવતીકાલે મહાશિવરાત્રિની પૂજા દરમિયાન મીન રાશિવાળા જાતકોએ ખાસ કરી અને ઘી અને દુર્વા, દુર્વા એટલે ધરો, આ બધું સાથે રાખી અને દૂધની સાથે ઉમેરી અને ભગવાન ભોળાનાથને જો અભિષેક કરવામાં આવે તો સારામાં સારી સફળતા મળે. નૈવેદ્યની અંદર કોઈ પણ પીળી વસ્તુઓનો નિવેદ ભગવાન ભોળાનાથને અર્પણ કરવામાં આવે તો સારી સફળતાની પ્રાપ્તિ થાય. જય ગણેશ.